ભાગવતમ દશમ સ્કંદનો ત્રીજો અધ્યાય. તો કાલે આપણે જોયું કે ભગવાન એની યોગમાયાને આજ્ઞા કરે છે કે તમે બલરામજીનું સંકર્ષણ કરો રોહિણીજીના ગર્ભમાં, અને પછી ભગવાન પોતે દેવકીજીના ગર્ભમાં આવે છે. હવે સુખદેવ ગોસ્વામીજી પરીક્ષિત મહારાજને કહે છે કે ભગવાનનું પ્રાગટ્ય થવાનું છે. તો ત્યારે રોહિણી નક્ષત્ર હતું, બધી બાજુ સુગંધિત વાયુ અને જે હીરાની સોનાની બધાની ખાણો છે એ એકદમ ઝગમગતી હતી. રાત્રે તળાવમાં કમળ ખીલી ગયા હતા, ઝાડવા ઉપર ફૂલના ગુચ્છે ને ગુચ્છા આવી ગયા હતા, પક્ષીઓ બોલવા લાગ્યા અને અગ્નિહોત્રી બ્રાહ્મણ છે એની જે અગ્નિ હતી એ આ કંસ જેવા અસુરોના કારણે ઓલવાઈ ગઈ હતી અને ભગવાનનો જન્મ થવાનો હતો એટલે એ અગ્નિ ફરીથી પ્રજ્વલિત થઈ ગઈ. અને અગ્નિને પ્રજ્વલિત થવાથી એ અગ્નિના પ્રજ્વલિત થવાથી જે બ્રાહ્મણો અને ઋષિમુનિઓ છે એને ખબર પડી ગઈ કે એકવાર તો આ જે દુષ્ટ દાનવો અને અસુરો છે એનો વધ થવાનો જ હતો અને હવે ભગવાનનો જન્મ થવાનો છે. સ્વર્ગમાં દેવતાઓના વાજિંત્રો એની મેળે જ વાગવા મળ્યા. જે ગંધર્વો અને કિન્નરો હતા એ જોર જોરથી ગાવા લાગ્યા. સિદ્ધો અને ચારણો એ ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. વિદ્યાધરીઓ અને અપ્સરાઓ એ એ નાચવા લાગ્યા અને ચારે બાજુ અંધકારનું રાજ્ય હતું. અને એ સમયમાં દેવકીજીના ગર્ભેથી પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થાય છે. વસુદેવજીએ જોયું કે એની સામે એક અદ્ભુત બાળક છે, જેની આંખો નેત્ર કમળ જેવા વિશાળ અને કોમળ હતા, જેના ચારેય હાથમાં એ બાળક જે હતો એ ભગવાન હતા એટલે ચતુર્ભુજ રૂપમાં આવ્યા હતા. તો એના ચારેય હાથમાં શંખ, ચક્ર, ગદા અને પદ્મ હતું. એમના વક્ષસ્થળ પર શ્રીવત્સનું ચિહ્ન હતું, સુવર્ણ રેખાઓ, ગળામાં કૌસ્તુભ મણિ અને એના ગાઢ મેઘ જેવા શરીર ઉપર પીળું પીતાંબર હતું. પછી જ્યારે શ્રી વસુદેવજીએ આવું ભગવાનનું રૂપ જોયું તો એને લાગ્યું કે મારા પુત્રના રૂપમાં સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ આવેલા છે. તો જે વસુદેવજી છે એ અહીંયા કન્ફ્યુઝ થઈ જાય છે. એક તો એને એક બાજુ કંસનો ભય સતાવે છે અને બીજી બાજુ એ પ્રસન્નતા થાય છે, એવો હર્ષ અંદરથી થાય છે કે મારે ત્યાં સાક્ષાત ભગવાન પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો છે. જે ભગવાન હતા તો એ આટલા પ્રકાશ એટલા પ્રકાશિત હતા કે એનાથી આખું કારાગૃહ ચમકી ઉઠ્યું હતું. પછી વસુદેવજી ભગવાન શ્રી કૃષ્ણની સ્તુતિ કરે છે.
કે આજે ઇન્દ્રિયો છે, આજે શરીર છે, એનાથી તમને સમજી શકાતા નથી. તમને સમજવા માટે ભક્તિ એક જ એવો માર્ગ છે જેનાથી તમને સમજી શકાય છે. તમે આખા ભૂમંડળના કરતા છો, પાલન કરતા છો. જ્યારે આ સંસારની ઉત્પત્તિ કરવાની હોય ત્યારે તમે બ્રહ્માજી છો. જ્યારે આ સંસારને ચલાવવાનો હોય ત્યારે તમે સ્વયં વિષ્ણુજી છો. અને જ્યારે આજ તે ભૂમંડળનો નાશ કરવાનો હોય ત્યારે તમે સ્વયં જ રુદ્ર છો. પછી વસુદેવજી કહે છે કે જ્યારે આ પૃથ્વી ઉપર આતતાઈઓનો કે અસુરોનો બહુ જ ભાર વધી જાય છે ત્યારે તમે આ પૃથ્વી ઉપર અવતાર લ્યો છો અને આતતાઈઓનો નાશ કરો છો. હે પ્રભુ, આ વખતે તમે એટલે જ આવ્યા છો કે આજે કંસ જેવા મહાક્રૂર આતતાઈઓ છે તેનો તમે વધ કરી શકો. વસુદેવજી કહે છે કે હમણાં જ તે આ કંસને જ્યારે ખબર પડી કે તમે એનો વધ કરવાના છો તો તમારા ભયથી એને તમારા મોટા ભાઈઓનો વધ કરી નાખ્યો. અને હમણાં જ કંસના દૂતો એને સંદેશો આપશે કે તમે અમારે ત્યાં આવ્યા છો અને તરત જ તે શસ્ત્રો લઈને તમારો વધ કરવા અહીંયા આવી જશે. દેવકીજી ભગવાનને કહે છે કે હે પ્રભુ, આજે તમારું ચતુર્ભુજ રૂપ છે એ ધ્યાન કરીને જોવાનું રૂપ છે. આ આજે ઇન્દ્રિયોના ભોગવાળા જેટલા વ્યક્તિઓ છે એ આ રૂપમાં તમે નહીં જોઈ શકે. કૃપયા કરી તમે તમારું આ રૂપને સંકેલી લો. હે પ્રભુ, મારી ધીરજ તૂટે છે. જ્યારે કંસને ખબર પડશે કે તમે મારા ગર્ભથી પ્રગટ થયા છો ત્યારે તે તરત જ તે શસ્ત્રો લઈને આવી જશે. ભગવાન દેવકીજીને કહે છે કે સ્વયંભૂ મન્વંતરમાં જ્યારે તમારો પહેલો જન્મ થયો હતો ત્યારે તમારું નામ હતું પૃષ્ણિ અને જે વસુદેવજી હતા એનું નામ હતું સુતપા. બ્રહ્માજી દ્વારા જ્યારે તમને પુત્ર પ્રાપ્તિ કરવાની આજ્ઞા મળી ત્યારે તમે ઇન્દ્રિયોના કઠોર દમનથી મારું તપ કર્યું. આ બાર હજાર વર્ષના કઠોર તપમાં હું તમારાથી પ્રસન્ન થયો, કારણ કે ક્યારેક તમે ફળનો આહાર લેતા, ક્યારેક સુકાઈ ગયેલા પાંદડા અને ક્યારેક તો વાયુનો જ આહાર લેતા હતા. અને હું જ તે બધાની ઈચ્છા પૂરી કરવા વાળો હું તમારા પર પ્રસન્ન થઈને તમારી સામે પ્રગટ થયો. પણ તમે ત્યારે મારી પાસે મોક્ષ નહીં, મારી જેવો એક પુત્ર માગ્યો.
અને હું ત્યાંથી તથાસ્તુ કહીને અદ્રશ્ય થઈ ગયો. પછી મેં જોયું મારી જેવું સહજશીલ આ પૃથ્વી ઉપર તો કોઈ છે નહીં કે નથી આ ત્રણેય લોકમાં, એટલે હું જ સ્વયં તમારા પુત્રના રૂપમાં તમારા ગર્ભમાં આવ્યો. અને મારો જન્મ થતાં જ મારું નામ હતું પૃશ્નિ ગર્ભ. પછી અને બીજા જન્મમાં તમે અદિતિ અને વસુદેવજી કશ્યપના રૂપમાં તમે બે જન્મ લીધો અને ત્યારે પણ હું તમારો પુત્ર થયો અને મારું નામ હતું ઉપેન્દ્ર. પણ મારું શરીર ઠીંગણું હોવાના કારણે બધા મને વામન કહીને બોલાવતા હતા. પછી આ ત્રીજી વાર પણ હું જ તમારા પુત્રના રૂપમાં આવેલો છું. મારું આ ચતુર્ભુજ સ્વરૂપ તમને એટલે દેખાડ્યું કે તમને મારા ગત બે જન્મ કે હું તમારા જ પુત્ર થઈને આવેલો છું એ તમને સ્મૃતિ આવી જાય. પછી ભગવાન મૌન થઈ જાય છે અને એનું જે ચતુર્ભુજ સ્વરૂપ છે એ સંકેલીને સાદા બાળકના રૂપમાં પાછા પ્રકટ થઈ જાય છે. પછી જે વસુદેવજી છે એ કારાગૃહમાંથી આ બાળકને લઈને બહાર જવાનું વિચારે છે. આટલું જ વિચારતા એના જે હાથના જે હથકડીઓ હતી એ બધી જ છૂટી ગઈ અને જેવું બહાર જવાનું વિચાર્યું પણ ત્યાં જે મોટા મોટા લોખંડના દ્વારો, એમાં મોટી મોટી લોખંડની સાંકળો અને મોટા મોટા લોખંડના તાળાઓ લાગેલા હતા. પણ જેવું જ તે વસુદેવજી કોઈ પણ ગેટ, જે દરવાજો હોય, જે દ્વાર હોય, એની આગળ જાય, એ દરવાજો એની આપોઆપ જ ખુલી જાય. અને શુકદેવ ગોસ્વામીજી કહે છે કે જેનું નામ લેવાથી આ ભવબંધનમાંથી આપણે છૂટી જઈએ છીએ. ખાલી ભગવાનનું નામ લેવાથી જ આપણે ભવબંધનમાંથી છૂટી જઈએ છીએ. તો આજે લોખંડના તાળા, આજે ગેટ, સાંકળ, આ બધું તો બહુ દૂરની વાત છે, એનું તો આપણે વિચાર જ ન કરવાનો હોય. જેવા જ વસુદેવજી કારાગૃહમાંથી બહાર નીકળે છે તો જે મેઘ છે એના વાદળો એકદમ સંગ્રહ થઈ જાય છે વાદળોનો, અને એ ધીમે ધીમો વરસાદ ચાલુ કરી દે છે. અહીંયા જે મેઘ છે એ વિચારે છે કે હું તો એટલો બધો પતિત છું, પાપી છું, અને જો કદાચ આ ભગવાનનો સ્પર્શ થઈ જાય તો હું આ ભવબંધનમાંથી છૂટી જાઉં, તો મારો ઉદ્ધાર થઈ જાય. અને એ જે ઝરમર છાંટા પડતા હતા એ બલરામજીથી ન જોવાનું. બલરામજીએ કીધું ભલે હું મોટો ભાઈ છું, પણ હું આવ્યો તો કરવા સેવા જ છું ને, કે ભગવાનની હું મદદ કરવા આવેલો છું, એની લીલાઓમાં ભગવાનની હું મદદ કરવા આવેલો છું. અને બલરામજી પોતે અનંત શેષ છે, તો એ ભગવાન ઉપર પાછળ પાછળ સૈયા કરતા કરતા આવે છે ભગવાન ઉપર, કે કાંઈ ભગવાનને વરસાદ ન લાગી જાય.
પછી આજે વસુદેવજી છે એ ભગવાનને ખોળામાં લઈને, મતલબ એની ગોદમાં લઈને ધીમે ધીમે ચાલે છે અને યમુનાજી આવે છે. હવે યમુનાજીને પાર કરવાના હતા અને અતિ ભારે વર્ષાના કારણે યમુનાજીની અંદર બહુ જ પૂર આવેલું હતું. તો યમુનાજી છે એને વિચાર્યું કે હવે ભગવાન આવે છે, બરાબર, કે આગળ જતા એ મારી અંદર સ્નાન કરવાના છે, મારી અંદર જ તે રમવાના છે. તો જે યમુનાજી છે એ તે વસુદેવજીને માર્ગ આપી દે છે. માર્ગનો મતલબ કે ઘણી બધી જગ્યાએ એવું બતાવે છે કે પાણીના બે ફાટા પડી જાય છે અને વચ્ચેથી જે વસુદેવજી છે એ ચાલે છે, એવું નથી. ક્યારેક ક્યારેક જે પાણી છે એ વસુદેવજીને કમરે સુધી આવે છે તો ક્યારેક ક્યારેક ગળા સુધી આવે છે, પણ વસુદેવજીને ડૂબવા નથી દેતા યમુનાજી. પછી વસુદેવજી નંદ ભવન પહોંચે છે અને ત્યાં એ જે યશોદા માતાજીની બાજુમાં એક પુત્રીને જોવે છે. હવે આપણે આના આગળના અધ્યાયમાં વાત થઈ હતી કે જે ભગવાન છે એ યોગ માયાને આજ્ઞા કરે છે, આદેશ આપે છે કે તમારે યશોદાજીને ત્યાં તમારે જન્મ લેવાનો છે. તો એ જે યશોદા માતાજીની બાજુમાં જે પુત્રી હતી એને નંદ બાબા લઈ લે છે, સોરી એને જે વસુદેવજી છે એ લઈ લે છે અને જે ભગવાન શ્રી કૃષ્ણ છે એને યશોદા માતાજીની બાજુમાં મૂકી દે છે. અને પાછા જે આ વસુદેવજી છે એ પાછા કારાગૃહ પહોંચે છે. જે બેડીઓ હતી, હથકડીઓ, એ પાછી પહેરી લે છે, પાછા પોતે બંદી બની જાય છે અને જે જે દ્વાર બધા ખુલી ગયા હતા એ આપોઆપ જ બંધ થઈ જાય છે. પછી અહીં જે યશોદા માતાજી છે એને એ તો ખબર હતી કે કોઈ કે કોઈ બાળક જન્મ્યું છે, પણ કઠોર પરિશ્રમ હતો યશોદા માતાજીનો, એટલે એને એ ખ્યાલ ના રહ્યો કે પુત્ર છે કે પુત્રી. હવે આગળ શું થયું તે આપણે હવે પછીના અધ્યાયમાં શ્રવણ કરીશું. હરે કૃષ્ણ.